નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઇબ ના કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાયકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે રાજકોટ બારસો પચાસથી ચૌદસો સિત્તેર મોરબી તેરસો એકથી ચૌદસો એકાણું પાટડી તેરસો પચાસથી ચૌદસો દસ જેતપુર એક હજાર છોતેરથી ચૌદસો એક્યાસી ખેડબ્રહ્મા તેરસો સાઠથી ચૌદસો ચાલીસ જામજોધપુર તેરસોથી ચૌદસો એકાણું વિસાવદર બારસો ચોવીસથી ચૌદસો છાસઠ તેરસો નેવું થી ચૌદસો સાઠ વિરમગામ અગિયારસો પંદર થી ચૌદસો ચુમ્માલીસ અમરેલી નવસો થી ચૌદસો સાહીઠ સાવરકુંડા તેરસો થી ચૌદસો બહુચરાજી બારસો થી ચૌદસો ત્રેવીસ જસદણ ચૌદસો થી ચૌદસો ધારી બારસો થી ચૌદસો બાવન આંબલીયાસણ તેરસોથી ચૌદસો એકાવન સિદ્ધપુર તેરસો થી ચૌદસો એંસી હળવદ તેરસોથી પંદરસો પાંચ વાંકાનેર બારસોથી ચૌદસો પચાસ વડાલી ચૌદસોથી પંદરસો ખાંભા ચૌદસો અગિયારથી ચૌદસો અડસઠ ડોળાસ ચૌદસોથી ચૌદસો સાઠ ત્રોલ તેરસો ચૌદ થી ચૌદસો ચૌતેર ચોટાણા તેરસો એકાણું થી ચૌદસો છ દિયોદર ચૌદસો થી ચૌદસો વીસ હારીજ તેરસો નેવું થી ચૌદસો અઠ્ઠાવન જાદર ચૌદસો ત્રીસ થી ચૌદસો સિતેર ચાણસમા તેરસો પંદર થી ચૌદસો એકાવન જામનગર તેરસો થી પંદરસો પાંચ થરા તેરસોથી ચૌદસો પચાસ સિહોરી તેરસો થી ચૌદસો પાસઠ સાંગધ્રા થી ચૌદસો છત્રીસ કાલાવડ તેરસો થી ચૌદસો પંચોતેર જામખંભાળિયા તેરસો પચાસ થી ચૌદસો એકસઠ લાખણી તેરસો પચાસ થી ચૌદસો અઠ્યાવીસ હિંમતનગર બારસો થી ચૌદસો ચોરાણું વિજાપુર તેરસો પચાસથી પંદરસો કુકરવાડા તેરસો એંસીથી ચૌદસો ચોર્યાસી ગોઝારિયા તેરસો પચાસથી ચૌદસો સત્તાવન ઉનાવા અગિયારસોથી ચૌદસો એકોતેર બોટાદ તેરસો સાઠથી ચૌદસો એંસી મહુવા તેરસો ચોપનથી ચૌદસો આણત્રીસ લખતર તેરસો પંદરથી ચૌદસો સુડતાલીસ ધદુકા તેરસો પિસ્તાલીસથી ચૌદસો બાવન બાબરા ચૌદસો વીસથી ચૌદસો બાણું વિસનગર બારસો થી ચૌદસો ચુમ્મોતેર પાટણ તેરસો થી ચૌદસો સડસઠ અંજાર ચૌદસો બારથી ચૌદસો ભાવનગર બારસો એકવીસથી ચૌદસો એકસઠ માણસા અગિયારસો થી ચૌદસો સાઠ જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય